નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો જ્યારે જ્યારે રામ મંદિરની વાત થશે ત્યારે ત્યારે વિધ્વંસ અને નિર્માણની વાત થશે થોડાક લોકોને લાગતું હશે કે બાબરે રામ મંદિર તોડીને ત્યાં મસ્જિદ બનાવી નાખી અને પછી ઓગણીસો અને માં એ મસ્જિદને પણ તોડી નાખવામાં આવ્યું અને જમીનને સમતલ કરી નાખવામાં આવ્યું અને એના પછી સર્વોચ્ચ આના ઉપર ઉપર પોતાનો ફેસલો આપ્યો અને આ જમીનને રામ જન્મભૂમિ જન્મભૂમિ ટ્રસ્ટને આપી દેવામાં આવી હવે મંદિર બનીને તૈયાર છે અને આખા દેશમાં એક ખુશીની લહેર છે પણ મિત્રો આમ છતાં પણ આજે પણ અમુક દેશના પ્રમુખ શંકરાચાર્યોની નારાજગી જોઈ શકાય છે હવે વિધિ વિધાન અને શાસ્ત્રોની વાતો કરવામાં આવી રહી છે પછી શું રામલલા જયારે તંબુમાં બેઠા હતા ત્યારે શું બધું શાસ્ત્રોના

થઈ શકી અને કોંગ્રેસનો રવૈયો તો આજે પણ કોઈનાથી સંતાયેલો નથી અને અખિલેશ યાદવની પાર્ટી આ કહે તો એમ છે કે એ કૃષ્ણના વંશજ છે પણ આમના કર્મ તો કંસથી પણ વધારે ખરાબ છે આવો જ કંઈક હાલ જનેવું બ્રાહ્મણનો પણ છે અને આ બધાના બેકાવામાં આવીને શંકરાચાર્યોને પણ રૂઠવાની અને મનાવાની વાત ક્યાંથી ખબર પડી ગઈ છે શંકરાચાર્યોને સમજવું જોઈએ કે આ ઇતિહાસમાં એ ક્ષણ છે જેમાં સામેલ ન થઈને એ ખાલી પોતાનો જ નહીં પણ પોતાના આરાધ્યોનો પણ અપમાન કરવાના છે એમને સમજવું જોઈએ જોઈએ કે આ મંદિર ધાર્મિક લડાઈથી નથી મળ્યો અને ના તો કોઈ શંકરાચાર્ય આના માટે કોઈ ખાસ લડાઈ લડી છે રાજનીતિક લડાઈ પણ લડવામાં આવી અને લાખો લોકોએ પોતાના જીવોનો બલિદાન આપ્યો ભાઈ જો આ વાતથી લડાઈ લડવા વાળાને લાભ મળી રહ્યો છે તો આનાથી ગુસ્સો થવા વાળી તો કોઈ વાત નથી ચાલો આ સમયે ભગવાન શ્રી રામ શંકરાચાર્ય અને રામ મંદિરનો વિરોધ કરવા વાળાને સદબુદ્ધિ આપે હવે મિત્રો હું તમને એક ઘટના જણાવું છું ઉત્તર પ્રદેશના તત્કાલિક મુખ્યમંત્રી મુલાયમ સિંહ યાદવના જમાનાની આનાથી મિત્રો તમે સારી રીતે સમજી જશો કે અખિલેશ યાદવ શું કામ નારાજ છે અને રામ મંદિર એમની આંખોમાં શું કામ ચૂભી રહ્યો છે દિવસ હતો ત્રીસ ઓક્ટોબરનો આ એ જ દિવસ હતો જ્યારે અયોધ્યા નગરી ફરી એકવાર રામ ભક્તોના લોહીથી લાલ થવાની હતી અને રામ ભક્તોએ અને સનાતનીઓએ ફરી એકવાર બલિદાન દેવાનું નક્કી કરી લીધું હતું મિત્રો પણ આ વખતે એમના ઉપર હુમલો કોઈ બાબર કોઈ અકબર કે કોઈ ઔરંગઝેબ નહોતો કરી રહ્યો આ વખતે આ હુમલો મિત્રો આપણા વચ્ચેના જ લોકો આપણા આપણી જેમ જ દેખાવાવાળા લોકો આપણી જેમ જ વેશભૂષા ધારણ કરવાવાળા લોકો અને આપણી જેમ જ પૂજા પદ્ધતિને પાલન કરવાવાળા લોકો હતા પણ આની પાછળનો કારણ હતો એક સત્તાનો લાલચ ઈ લાલચ જેના માટે એ ગમે તે કરી શકતા હતા મતલબ કે મુસ્લિમ વોટો માટે મુલાયમસિંહ યાદવ ગમે ત્યાં સુધી જવાની કોશિશ કરી શકતા હતા કાર સેવા કરવા માટે અનેક સાધુઓ અને અનેક રામ ભક્તો અયોધ્યા પહોંચી રહ્યા હતા કાર સેવકોએ અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ ઉપર પહોંચવાની પ્રતિજ્ઞા લઈ લીધી હતી જેના ઉપર સરકારે પ્રતિબંધ લગાડી નાખ્યો હતો અને મુલાયમસિંહ યાદવે ગમે એમ કરીને એ લોકોને રોકવાની કસમ ખાઈ લીધી હતી એક વિશેષ સમુદાયને પ્રસન્ન કરવા માટે

પણ ત્યાં કોઈ જઈ પણ નહોતો શકતો મુશ્કેલ વાત એ હતી કે કાર સેવક ગમે કરી નાખવા માટે એકદમ તૈયાર હતા ભીડ ભેગી થઈ રહી હતી અને આમાં બે રીતના લોકો હતા એક તો એ લોકો હતા જે કાર સેવા માટે આખા દેશભરમાંથી આવ્યા હતા અને બીજા એ લોકો હતા જે દર વર્ષે કાર્તિક પૂર્ણિમાના દિવસે અયોધ્યાની ચોદા કોશી પરિક્રમા માટે દર વર્ષે આવતા હતા આમ તો કાર સેવાને લઈને એ લોકો પણ ખૂબ જ ઉત્સુક હતા વિશ્વ હિન્દુ પરિષદે બધા કાર સેવકોને ઓળખાણ પત્રની સાથે નાના રસ્તાઓ અને પગદંડીઓના રસ્તાના નકશા પણ આપ્યા હતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મતલબ કે આરએસએસના રાજેન્દ્ર ઉર્ફ રજ્જુભૈયાને પોલીસે લખનઉમાં ગિરફ્તાર કરી લીધો હતો વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ વિષ્ણુહરી ડાલમિયા મહેંત અવેદનાથ સ્વામી ચિન્મ્યાનંદ અને શંકરાચાર્ય અને વસુદેવાનંદ પણ રસ્તામાં પકડાઈ ગયા હતા બાજપાઈને લખનઉ હવાઈ અડ્ડા ઉપર ગિરફતાર કરી લેવામાં આવ્યું હતું લાલકૃષ્ણ અડવાણી બિહારમાં પકડાઈ ગયા હતા એકદમ સખ્ત મિત્રો પણ મિત્રો કાર સેવા આંદોલનના મુખ્ય કિરદાર અશોક સિંઘલ અને શ્રેય ચંદ્ર દીક્ષિત હજી સુધી પોલીસના હપ્તે નોતા ચડ્યા ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ સિંઘલ બધી સુરક્ષા વ્યવસ્થાને ધતા બતાવીને અયોધ્યા પહોંચી ગયા હતા શ્રેયચંદ્ર દીક્ષિતથી જ્યારે પૂછવામાં આવ્યું કે એણે આવું કેવી રીતે કર્યું ત્યારે એણે જવાબમાં ખાલી એટલું જ કીધું કે જો હું કહી દઈશ તો ઘણા બધા લોકોની નોકરીઓ ચાલી જશે સવારના લગભગ સાડા આઠ વાગ્યા હતા તડકો સામાન્ય હતો અને રામ જન્મભૂમિ બાજુ જ્યારે પહેલો જથ્થો ચાલ્યો તો પોલીસે એમને રોકી લીધો આ લોકો હનુમાનગઢીની સામે આવીને બેસી ગયા મોટી સંખ્યામાં લોકોને ગિરફતાર કરવામાં આવી રહ્યો હતો પણ કેદીઓને લઈ જવા માટે ગાડીઓ નહોતી એના પછી અશોક સિંઘલની સાથે બીજો એક જથ્થો આવી ગયો પોલીસે લાઠીચાર્જ શરૂ કરી નાખ્યો અને એ જથ્થાને ત્યાં જ રોકી દેવામાં આવ્યો એક લાઠી સિંગલના માથામાં પણ લાગી અને માથામાંથી લોહી નીકળતો રહ્યો છતાં પણ તે આગળ વધવાની કોશિશ કરતા રહ્યા અને આવી હાલતમાં મિત્રો પોલીસે એમને જથ્થાથી અલગ કરી નાખ્યો આવી જ રીતની રસાકસીમાં હવે મિત્રો સવારના દસ વાગી ચૂક્યા હતા બીજા જથ્થા પણ રામ જન્મભૂમિ બાજુ નીકળવાનો ચાલુ કરી ચૂક્યા હતા પોલીસ લગાતાર લોકોને ગિરફતાર કરી રહી હતી ઈ લોકોને લઈ જવા માટે એક બસ લાવવામાં આવી આ બસમાં સાધુઓને બેસાડવામાં આવ્યું બસ બસ ચાલવાની જ હતી કે એક સાધુએ ડ્રાઈવરને ધક્કો આપી દીધો બસનો માનો કે અપહરણ કરી લીધું છે બસને હાઈજેક કરી લીધું અને ડ્રાઈવરને ધક્કો મારીને સાધુ બસને ચલાવવા લાગ્યા આ સાધુ બસને સીધો રામ જન્મભૂમિ બાજુ લઈ જાય છે અને ત્રણ મોટા ફાટક તોડીને મિત્રો બસને રામ જન્મભૂમિથી પચાસ ગજ દૂર સુધી પહોંચાડવામાં આ સાધુ કામયાબ થઈ જાય છે આ કોશિશમાં બાકી સાધુઓનો પણ જોશ વધી ગયો જે બસ ચલાવી રહ્યો હતો એ સાધુ નું નામ રામ પ્રસાદ એ કોઈ અયોધ્યાના એક અખાડાનો સાધુ હતો જેમ જ બસમાં સાધુ નજીક પહોંચી ગયા તો બીજો એક જથ્થો દોડીને આગળ વધવા લાગ્યો બસના નીકળતા જ એમ લાગી રહ્યું હતું કે જાણે અભિમન્યુની જેમ કોઈએ કે રાસ્તો એકદમ સાફ કરી નાખ્યો હોય હમણાં સુધી પહેલાંવાળા સાધુ પરિસરમાં દાખિલ થઈ ચૂક્યા હતા આની વચ્ચે પ્રશાસને વિચાર્યું કે કાર સેવકોને શાંત કરવા માટે શ્રેયચંદ્ર દીક્ષિત અને મહંત નૃત્યગોપાલ ગોપાલદાસથી અપીલ કરાવવામાં આવે દીક્ષિત ઉપર પોતાના અને મહંત માટે રામ મંદિરના ટીલા ઉપર ઊભીને વાત કરવાની કોશિશ કરવામાં આવી મદદ માગવામાં આવી પોલીસે દીક્ષિત માટે દરવાજો ખોલ્યો તો મોટી સંખ્યામાં કાર સેવકો એમની સાથે અંદર ચાલ્યા જાય છે માહોલ ખૂબ જ વધારે બગડવા લાગ્યો હતો દીક્ષિતે પોતે કાર સેવકોને અંદર આવવાનો ઈશારો કરી નાખ્યો હતો કાર સેવક તોડફોડ કરવા લાગ્યા કાર સેવા ચાલુ થઈ ગઈ શ્રેષ્ઠ ચંદ્ર દીક્ષિતે આના પછી કીધું હતું કે લોકશક્તિ જીતી ગઈ હમણાં સુધી અશોક સિંઘલના ઘાયલ થવાની ખબર ફેલી ચૂકી હતી હનુમાનગઢીની ગલીમાં દબાવ વધી રહ્યો હતો લાઠીચાર્જ થઈ રહ્યો હતો આમ છતાં પણ દિવસના બાર વાગ્યાની આસપાસ ચાલીસ હજાર કાર સેવકો સુરક્ષાના બારી ઘેરા અને પોલીસના ફાટકોને તોડીને જન્મભૂમિ ક્ષેત્રમાં ઘૂસી આવ્યા હતા એક પત્રકાર જણાવે છે કે અમે પણ એમની સાથે સાથે જન્મસ્થાન સુધી પહોંચી ગયા હતા પણ કેમેરામેન નહોતો આવી શક્યો જોતા જોતા ત્રણ કાર સેવકો મિત્રો ગુંબત ઉપર ચડી જાય છે ત્રીસ ફૂટ ઊંચા ગુંબતદ ઉપર ચડવા અને ઝંડો લગાવવાની ફૂર્તી જોઈને બધા લોકો એકદમ હેરાન હતા કાર સેવકોએ પહેલાં તો ગુંબતમાં કાણો કર્યો અને પછી ઝંડો લગાડીને નીચે ઉતરી આવ્યા અયોધ્યામાં હજી સુધીનો ઘટનાક્રમ એ સાબિત કરી ચૂક્યો હતો કે અયોધ્યામાં સરકાર પૂરી રીતે ફેલ થઈ ચૂકી છે કાર સેવા થઈ ગઈ હતી વિવાદિત જગ્યાના ગુંબત ઉપર ઝંડો લગાડી દેવામાં આવ્યો હતો ગુંબતની દીવાર અને બારીઓ તોડી નાખવામાં આવી અને બારી દીવારની ઈંટો પણ ઉખેડી નાખવામાં આવી હતી પણ મિત્રો રાજ્ય સરકાર અને સીએમ લગાતાર કાર સેવા થવા અને ઢાંચાને નુકસાન પહોંચાડવાની વાતોથી એકદમ સાફ સાફ ના પાડી રહ્યા હતા સાંજે ચાર વાગ્યે સેનાને બોલાવવામાં આવ્યો પણ આ ઈલાકો એમના સુપુર્દ ના કરવામાં આવ્યું જિલ્લા પ્રશાસનની યોજના હતી કે બાબરી ઢાંચાની મરમત કરાવીને એને સેનાના સુપુર્દ કરવામાં આવે ફોટો લેવા ઉપર પ્રશાસને એકદમ પાબંદી લગાડી નાખી હતી એટલા માટે તોડફોડની કોઈ પણ જાતની કોઈ ફોટો ન છપાણી અશોક સિંઘલે પોતાના એક બયાનમાં કહ્યું હતું કે હિન્દુ સમાજની ઐતિહાસિક વિજય ઉપર હું બધા રામ ભક્તોને વધાઈ આપું છું આ બયાનના તરત પછી તત્કાલિક સીએમ મુલાયમસિંહ યાદવે એવું બયાન આપ્યું કે કાર સેવા નથી થઈ અને કોઈ જાતનું કોઈ નુકસાન નથી થયું દિલ્હીમાં તત્કાલિક હોમ મિનિસ્ટર મુફ્તી મોહમ્મદ સૈયદને અયોધ્યાની નાજુક હાલાતથી નિપટવા માટે મુખ્યમંત્રીને વધાઈ આપી થયું એવું હતું કે પોલીસે બાબરી મસ્જિદની આજુબાજુના લગભગ દેઢ કિલોમીટરના એરિયામાં બિલ્ડિંગ કરી નાખી હતી અને ભીડ જે હતી બેરિકેડિંગ તોડીને રામ જન્મભૂમિ સ્થાન સુધી પહોંચી ચૂકી હતી અને ભીડે મસ્જિદને પણ ક્ષતિ પહોંચાડી દીધી હતી હવે આ મુલાયમ મુલાયમસિંહની નાકનો સવાલ બની ગયો હતો અને મસ્જિદ બાજુ વધતા લોકો મસ્જિદને પાડી નાખવાના સંકેત આપી રહ્યા હતા આજ સમયે મિત્રો પોલીસ કર્મચારીઓને લખનૌ થી સિગ્નલ આપવામાં આવે છે કે ગોળી ચલાવો પોલીસે આદેશનું પાલન કર્યો ગોળીઓ ચલાવી અને ઘણા બધા કાર સેવકોની ત્યાં મૃત્યુ થઈ એમની સંખ્યાનો મિત્રો સાચો અંદાજો ક્યારે પણ ન લગાડી શકાયો પણ સરકાર દ્વારા આંકડો સોળનો નો જણાવવામાં આવ્યો હતો પણ મિત્રો આ આખી ઘટનાક્રમનો આ એક નાનકડો અધ્યાય હતો મતલબ કે હજી ખાલી શરૂઆત માત્ર હતી હજી તો હજી પણ આગળ રક્તપાત થવાનો બાકી હતો એક નવેમ્બર ઓગણીસો નેવું આ દિવસે મૃતકોનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો પણ બે નવેમ્બરના રોજ ફરી એકવાર પ્રતિરોધ કરવામાં આવ્યો આમાં કાર સેવકોમાં ઉમા ભારતી અને અશોક સિંગલ જેવા નેતા આ કાર સેવકોની અગવાઈ કરી રહ્યા હતા हनुमान ગઢીની પાસે લાલ કોઠીમાં રહેલી એક સાંકડી ગલીમાં ભીડ દાખિલ થઈ સામે પોલીસ હતી પોલીસે શરૂઆતમાં લાઠી ચાર્જ અને પછી આખરે ગેસના ગોલા ફેંક્યા પણ આમ છતાં પણ જે ભીડ હતી એમને ચીરીને આગળ વધી ચૂકી હતી અને મિત્રો ફરી એકવાર આદેશ આવે છે ફાયર મિત્રો ખાલી કલાકની અંદર અંદર અયોધ્યામાં બે વાર કાર સેવકો ઉપર ગોળીબારી થઈ ચૂકી હતી ફરી એકવાર ઘણી બધી મોતો થઈ બે નવેમ્બર ઓગણીસો નેવુંના ના રોજ કોઠારી બંધુઓની પણ મોતો થઈ હતી મિત્રો ઘણા બધા લોકો ઘાયલ પણ થયા અને પછી કાર સેવાને રદ કરવામાં આવી તે સમયે મુલાયમસિંહ યાદવે આ ફેસલાથી બાબરી મસ્જિદને તો બચાવી લીધો હતો પણ એ પોતાની છવિને એકદમ ખતમ કરી ચૂક્યા હતા હિન્દુવાદી સંગઠનોએ ઉપમાઓ આપવાની શરૂ કરી નાખી હતી એમના ઉપર મુસ્લિમ પરત હોવાના આરોપ લાગવાના ચાલુ થઈ ચૂક્યા હતા એમની ખૂબ જ આલોચના થઈ હતી અને એના પછી ઓગણીસો નેવું પછી થયેલી વિધાનસભાની ચૂંટણીમાં મુલાયમસિંહ યાદવની કુર્સી પણ ચાલી ગઈ હતી આના પછી પણ મિત્રો મુલાયમસિંહ યાદવ ઉપર ઘણીવાર સવાલો ઊભા થયા એ એલાન કરી ચૂક્યા હતા કે અયોધ્યામાં એક પરિંદો પણ પર નહીં મારી શકે અને આને જ સાબિત કરવા માટે એમને પોલીસને ઓર્ડર આપવું પડ્યું કે ગોલી ચલાવો અયોધ્યા ગોલીકાંડનો સવાલ આખા જીવનભર મુલાયમસિંહ યાદવના સામે ઊભો રહ્યો છે તો હમણાં સુધી આજના વિડીયોમાં મિત્રો આપણે ઓગણીસો નેવુંમાં જે કાર સેવા કરવામાં આવી હતી તે વિશેમાં વાત કરી છે સંપૂર્ણ ઘટનાક્રમ તમને આ વિડીયોના માધ્યમથી જણાવવામાં આવ્યું છે હવે આપણે આગળનો કિસ્સો આગળના વિડીયોમાં વાત કરીશું માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે આ વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ